આપ જોઈ રહ્યા છો Spark Today News. Manjalpur સ્થિત લક્ષ્મી કૃપા સોસાયટીમાં રહેતા હિમાંશુભાઈ પટેલના ઘરે શ્રીજીની સ્થાપના કરવામાં આવી. એક સુંદર થીમ એટલે કે ડેકોરેશન કરવામાં આવી રહ્યું છે. ભારત દેશના અસલી હીરો કે જેમણે ભારતને સિલ્વર મેડલ અને ગોલ્ડ મેડલ અને અર્જુન એવોર્ડ પ્રાપ્ત થયા છે, તેવા વિકલાંગતા ધરાવતા હોવા છતાં પોતાની કારકિર્દીમાં દેશ માટે ઓલિમ્પિક સુધી જઈ અને દેશનું નામ રોશન કર્યું છે. હિમાંશુ પટેલે જેઓ ઘણા સમયથી એવા એવોર્ડ્સ અને સર્ટિફિકેટ પણ મેળવ્યા છે, સાથે જ ઘરમાં સંપૂર્ણપણે માટીથી ગણેશજીની સ્થાપના કરી છે. મિત્રો, સંદેશો નાગરિકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે જે પ્રકારે તેમની કહાની છે તેમાંથી જ કંઈક સંદેશો મળી રહ્યો છે. તેમના મા, પરિવાર અને સિતારોની કહાની લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. વિકલાંગ હોવા છતાં પોતાની જીદ અને કાબિલિયતથી એક કામ એ કરી બતાવ્યું છે. મિત્રો, દુર્ઘટનામાં પોતાના બંને પગથી વિકલાંગ થયા બાદ કૃત્રિમ પગ પ્રાપ્ત થયા છે અને વિકલાંગતા પર કાબુ મેળવ્યો છે, એટલે કે જીત હાંસલ કરી છે. લોકપ્રિય પ્રતિષ્ઠિત શાસ્ત્રીય નૃત્યિકા પોતાનું સ્થાન મેળવ્યું છે. દેશના એચ બોનિફેસ પ્રભુ જે ભારતીય ટેનિસ ખેલાડી છે. એચ બોનિફેસ પ્રભુ એક ભારતીય વિકલાંગ વ્હીલચેર ખેલાડી છે. આ ભારતનું પ્રતિનિધિત્વ કરી ચૂક્યા છે. ઓગણીસો અઠ્ઠાણુંમાં પણ ખેલમાં તેઓ વર્લ્ડ ચેમ્પિયન રહી ચૂક્યા છે. પદ્મશ્રી એવોર્ડથી પણ પ્રાપ્ત કરવામાં આવ્યા છે, નવાજવામાં આવ્યા છે. ત્રીજા ક્રમાંકે અરુણિમા સિંહા છે. ટ્રેન વેળાએ જે લૂંટારુએ ધક્કો મારી દીધો હતો ત્યારે દુઃખદ ઘટના ઘટી, જેમાં પગ ગુમાવી બેઠા. ભારતીય પર્વત રોહિત તરીકે માઉન્ટ એવરેસ્ટ અને માનસરોવર પણ વિલ્સન જેવા જે પર્વતો ફતેહ મેળવી ચૂક્યા છે, તેવા અન્ય અનેક વિકલાંગ સિતારાઓ જે યોગદાન આપ્યું છે તે અંતર્ગત થીમ અને સુંદર ડેકોરેશન હિમાંશુભાઈના ઘરે કરવામાં આવ્યું છે. મિત્રો, સંકલ્પ સેન્ટર ડિસેબિલિટી બાળકોને પાંચ હજાર એક રૂપિયાનો ચેક પણ ડોનેટ કર્યો છે. સાથે જ સોસાયટી ઓફ ફિઝિકલ હેન્ડીકેપ માટે પણ પાંચ હજાર એકની જે રકમ છે તેનું યોગદાન આપ્યું છે.
ओलंपिक टेबल टेनिस गेम विजेता, जिन्हें अर्जुन अवार्ड से सम्मानित किया जा चुका है। नंबर आठ, इंडियन ब्लाइंड क्रिकेट टीम दो हज़ार बारह, दो हज़ार चौदह और दो हज़ार चौबीस में वर्ल्ड कप जीतने वाली भारतीय क्रिकेट टीम। इसके अलावा दुनिया के कुछ महान विकलांग सितारे भी हैं, जैसे Stephen Hawking, Helen Keller, Muhammad Ali, Nick Vujicic, Franklin D Roosevelt और मुनीबा मजारी। ये सब सितारों ने दिखा दिया है कि इंसान भले शरीर से अधूरा हो, कोई फर्क नहीं पड़ता, क्योंकि जान हमारे शरीर में नहीं, हमारे इरादों में होती है। व्यक्ति की मानसिकता अगर परिपक्व और मजबूत हो तो हथियारों के बिना भी जंग जीती जा सकती है। इन सितारों की कहानियों को देखकर लगता है कि उनके शब्दकोश में विकलांगता जैसा कोई शब्द है ही नहीं। इतनी मुश्किलों के।
હું હિમાંશુ પટેલ માંજલપુરથી. ગણપતિ બાપાની સ્થાપના અમે છેલ્લા ચાલીસ કરતાં વધારે વર્ષોથી કરી રહ્યા છે અને અમે દર વર્ષે અલગ અલગ થીમ રાખીએ છીએ અને સોસાયટી સમાજને મેસેજ આપીએ છીએ. અમે ગણપતિ બાપાની પ્રેરણાથી કંઈક સોસાયટી માટે કંઈક સારું થાય એ રીતનું અમે દર વખતે અલગ અલગ થીમ પર કામ કરીએ છીએ. એના સંદર્ભમાં આ વખતે અમે ઘણા જ ઉત્સાહથી આ વખતે અમે હેન્ડીકેપ જે માણસો છે, જેણે ઘણું સારું કામ કર્યું છે, એ લોકો માટે અમે આ વખતની થીમ લઈને આવ્યા છે. અમને ઘણા સમયથી ઈચ્છા હતી કે આ લોકો માટે કંઈક કામ કરવું, આવા વર્ગ માટે કંઈક કામ કરવું, એટલા માટે અમે આ વખતે આ થીમ લઈને આવ્યા છે. છેલ્લા છ મહિનાથી અમે રિસર્ચને આ બધું કામ કરતા હતા અને અત્યારે સંજોગો વસાત એવો ટાઈમ આવ્યો છે કે પેરા ઓલિમ્પિકમાં આ જ જે મેં જે થીમ રાખી છે એ લોકોએ ઓગણત્રીસ ગોલ્ડ મેડલ જીત્યા છે, કે આપણા જે કોમન જે ખેલાડીઓ છે એ કશું ના કરી શક્યા છતાંય આપણા જે આ ખેલાડીઓ છે જે પેરા ઓલિમ્પિકમાં ઓગણત્રીસ ગોલ્ડ મેડલ લઈને આવ્યા છે. તો મારે એટલા માટે સમાજને સોસાયટીમાં એટલા જ કહેવાનું હતું કે આ લોકોને હું છેલ્લા મારા ગણપતિના ઉત્સવ ઉત્સવમાં હું the physical handicap society જે છે એમના ખેલાડીઓ જે છે, હેન્ડીકેપ ખેલાડીઓ છે, એમને પણ અહીંયા મેં બોલાવીને એમને સન્માન કર્યું છે. અહીંયા સંકલ્પ નામની સંસ્થા છે જેના મંદબુદ્ધિના બાળકો છે, એમને પણ બોલાવીને અમે સન્માન કર્યું છે. પણ એ લોકોને મળીને એમને એમના વિચારો જાણીને ખરેખર મનથી એવું થાય છે કે આ લોકોને ખરેખર પ્રોત્સાહનની જરૂર છે, મદદની જરૂર છે. એવા માણસોને છે કે અમારા ઘરમાં, અમારા કુટુંબમાં એમની વાતો સાંભળીને લોકો રડી પડ્યા છે. અમારા સોસાયટીમાં માણસો, એટલે એવું થાય છે કે આ લોકોને જો આપણે એક જ દિવસ મળ્યા ને આવું થાય છે તો આ માણસો માટે આપણે કંઈક સમાજે, કંઈક રાજકારણીઓએ, કંઈક Media એ કંઈક કરવું જોઈએ કે જેમને આગળ વધવાનો ટ્રાય મળે. અમુક જે ફિઝિકલ હેન્ડીકેપ માણસો છે એમણે કીધું કે અમે સ્વિમિંગની તૈયારી જે ત્રીજે દિવસે એમની મેચ હતી, છતાંય આજે બે દિવસ સુધી એમને કોચ પણ નહોતો અને તૈયારી કરવા મોકો પણ ના મળે, છતાંય સિલ્વર મેડલ લઈને આવ્યા. એટલે આ લોકોને ખરેખર એમની મહેનત, એમની લગનને આપણે ધન્યવાદ આપવા જોઈએ કે આવા માણસો કામ કરે છે, એમની કેટલી મહેનત છે, પોતાના પૈસા કાઢીને, પોતાનો સમય કાઢીને, કોઈના પ્રોત્સાહન વગર જો આટલું કામ કરતા હોય તો આપણે તો સામાન્ય માણસો છે, એમને એટલું બધું પ્રોત્સાહન આપવું જોઈએ. આપણે જો એક વખત આપણે ખાલી તાવ આવી જાય કે હાથમાં વાગી જાય તો આપણે બે દિવસની રજા પડી, આપણે કશે જઈ શકતા નથી. તો આ માણસો તો આટલી બધી પીડા સહન કરે છે, આટલું બધું આપણે સહકાર વગર પણ જો આટલું બધું કામ કરી શકતા હોય તો આપણે એમના માટે કંઈક તો કરવું જ જોઈએ. એટલે મારી આ થીમ જે છે એ લોકોને ખરેખર મેં આ વખતે મને થાય છે ગણપતિ બાપાની મદદથી કે મેં આ વખત જે થીમ કરી છે, મેં થોડો પ્રયાસ કર્યો છે, એ લોકોને થોડી વાચા આપવાનો પ્રયાસ કર્યો છે. હું આ લોકોને અમે અહીંયા બોલાવ્યા છે બે વખત, મને પણ મનમાં થયું એટલે મેં એમને બોલાવીને મારા તરફથી એમને જે ફૂલ નહીં તો ફૂલની પાંખડી મેં એમને યોગદાન આપ્યું છે. હું બધાને કહું છું કે યોગદાન નહીં તો એમને ખાલી સહકાર આપો, તમે એમને હૂંફની જરૂર છે, તમારા તમારા પ્યારની જરૂર છે, એમને આટલી બધી મદદ કરો તો એ લોકો હજુ આગળ નામ રોશન કરશે. એટલે ગણપતિ બાપાની મદદથી હું બધાને, Media ને, સોસાયટીના સભ્યોને, માણસોને, બધાને, પરિવારને કહું છું કે એ લોકોની બાજુ જરા જુઓ. અમુક બાળકો તો એવા હતા કે જેમના મા બાપને પણ એમને લઈ જતા બહાર જરા લઈ જતા શરમ આવતી હતી. એવા બાળકોને આપણે જોઈને આપણને પણ થતું હતું કે અમને આંખમાં આંસુ આવી જતા હતા કે આવા બાળકો પણ છે કે જેટલા બિચારા મંદબુદ્ધિના પણ કેટલા પ્રેમથી રહે છે. તો એ બાળકોને પણ મેં અહીંયા બોલાવીને એમના જે એમનો ચહેરા જે પ્રસન્ન જોયા, મને ખરેખર બહુ આનંદ થાય છે કે બાપાએ મને આટલું બધું આપ્યું છે કે શક્તિ આપી છે કે હું એમના માટે આટલું કંઈક કરી શક્યો. મને બહુ આનંદ થાય છે. અને હું સ્પાર્ક ટીવીનો એટલા માટે આનંદ એ કરું છું કે દર વર્ષે એ હું જે પણ થીમ એ કરું છું એમાં એ લોકોનો પૂરો સપોર્ટ હોય છે. પૂરી સોસાયટીને, પૂરા સમાજને એ લોકો આ મારું જે થીમ છે એ લોકો એક બતાવે છે અને એમનો સહકાર મને મળે છે. તો હું આ વખતે પણ સ્પાર્ક ટીવીને કહીશ કે સ્પાર્ક ન્યૂઝને કહીશ કે તમે લોકો ખરેખર આ ન્યૂઝને બધાની વચ્ચે મોકલો અને આવા માણસોને, આવા વિકલાંગોને તમે પૂરેપૂરી સહાય કરો, એવી મારી પ્રાર્થના છે. જય ગણેશ.
આપનો પરિચય?
હું હિમાંશુ પટેલ, માંજલપુરથી, અને અમે છેલ્લા ચાલીસ વર્ષથી આ ગણપતિનું કરીએ છીએ. મને દેશ આપણે પૂરા દુનિયા, આપણે ઇન્ડિયામાંથી મને મેડલો મળેલા છે. બોમ્બે, નાસિક, પૂના, ઇન્દોર, બધી ચારે બાજુ મળ્યા છે. અને લાસ્ટ યર સ્પાર્ક ન્યૂઝ તરફથી પણ મને ફર્સ્ટ ઇનામ મળ્યું છે. અને અમે સ્પાર્ક ટીવી, સ્પાર્ક ન્યૂઝનો પણ આભાર માનીએ છીએ. બીજું કે ગઈ વખતે મને સ્પાર્ક ન્યૂઝ તરફથી પણ ઘણા સારા સપોર્ટ મળ્યા હતા. એમને પણ લાસ્ટ ટાઈમ પણ મને, અમે આટલા વર્ષથી કરીએ પણ બ્રજેશ કુમારજી મને જ્યારે ઇનામ આપ્યું ત્યારે એમને બધાની વચ્ચે કીધું કે તમે આવું કરો છો તો પણ કોઈ નવરાત્રિમાં બધા ઉપવાસ કરે છે, જન્માષ્ટમીમાં ઉપવાસ કરે છે, ગણપતિમાં કોઈ એવું કંઈક કરતું નથી, તમે કંઈક કરો. તો મેં એમનું એ ધ્યાનમાં રાખીને આ વર્ષથી મેં ગણપતિ બાપાના પૂરેપૂરા દિવસો મેં ઉપવાસમાં રાખ્યા છે. અને thanks to Spark T V, Spark News, Vrajlalji મહારાજજી અને મારા ગણપતિ બાપાનો ખાસ આભાર માનું છું કે એમણે મને આવી મોકો આપ્યો છે. સોસાયટીને, સમાજને આ થોડુંક મારે એક એમને બતાવવા માટે, થોડું આંખ ખોલવા માટેનો મને જે મોકો આપ્યો છે, હું બધાનો આભારી છું.